દોસ્તો, હું છું એલડી મકવાણા, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો તે ગઢડાનો લોકમેળો છે અને આ લોકમેળો ગેરકાયદેસર છે, કારણ કે આને મંજૂરી આપવામાં આવેલી નથી, કારણ કે કલેક્ટર તરફથી મંજૂરી આપવામાં આવી નથી અને મંજૂરી વગર આ મેળો ચાલુ કર્યો છે. અને એ મેળો આયોજક જે ભાઈ છે એ લોકોમાં થતી ચર્ચા મુજબ એવું કહે છે કે મારો મેળો કોઈની તેવડ નથી કે બંધ રખાવી શકે, કારણ કે હું તમામ લોકોનો વહીવટ કરી નાખું છું અને તમામ પટ્ટાવાળાથી માંડી અને કલેક્ટર સુધીનો વહીવટ મેં કરી નાખ્યો છે. એટલે મારો મેળો બંધ રખાવવાની કોઈની તાકાત નથી અને મારો મેળો બંધ રાખી શકે તેવું કોઈ પેદા નથી થયું. હવે વાત એમ છે કે લોકોમાં આવી ચર્ચા થાય છે કે શું કલેક્ટરને અધિકારીઓ આ બધા પૈસા લઈને ગેરકાયદેસર મેળાની મંજૂરી આપતા હશે? તો ખરેખર આ બાબતે ઘણી વખત એવું પણ બને છે કે અધિકારીઓની વિરુદ્ધ મીડિયામાં ચમકે કે ગમે ત્યાં ચમકે, પેપરમાં ચમકે, મીડિયામાં ચમકે, સોશિયલ મીડિયામાં ચમકે, ટીવી મીડિયામાં ચમકે, તો એ લોકો ખરેખર ગૌરવ અનુભવતા હોય એવું લાગે છે કે આ હા હા એમને મીડિયાવાળા ભ્રષ્ટાચારી ચિતરે છે, છતાં પણ એ લોકો હસતા હોય છે અને એમના મન ઉપર કશી અસર હોતી નથી. આવું તો ચાલ્યા જ કરે, પણ લોકો તમે કેવા છો એ લોકોને ખબર પડી જાય. ખરેખર એ દુઃખની વાત છે કે પહેલાંના જમાનામાં આજથી વીસ પચીસ ત્રીસ વર્ષ પહેલાં મને યાદ છે કે કોઈ પણ જાતનું મીડિયામાં, પેપરમાં, એ વખતે સોશિયલ મીડિયા નહોતું પણ ટીવી મીડિયા અને પેપર મીડિયા હતું. આમાં ચમકે એટલે અધિકારીઓના કાન ઊંચા થઈ જતા, કારણ કે એમને એમનું સન્માન ઘવાતું. અત્યારના અધિકારીઓને કોઈને સન્માન જેવી કોઈ વાત જ નથી, સન્માન જેવું કશું છે જ નહીં. એમને તો પૈસા ફેંકો ને તમાશા દેખો, આવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે કે અમને ખરેખર કશી શરમ છે કે એવું કશું છે જ નહીં. જે અધિકારીઓ ફક્ત ને ફક્ત પૈસા લેવા માટે જ બેઠા છે અને પૈસા લેવા માટે જ નોકરી કરતા હોય એવું લાગી રહ્યું છે, એવું લોકો કહી રહ્યા છે. તો ખરેખર આ દુઃખદ બાબત છે. જો આ મેળો છે એ જો બંધ ન થાય તો સમજી લેવાનું કે આ અધિકારીઓ જે છે તે પૈસા લઈને ગેરકાયદેસર મંજૂરી નથી આપી, પણ પૈદા પૈસા લઈને ગેરકાયદેસર ચલાવવા માટે આમ આંખ આડા કાન કરી દીધા છે એવું લાગી રહ્યું છે. તો ખરેખર આ યાદ રાખો, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.